ભરૂચ જિલ્લામાં છેલ્લા એક મહિનાથી ખેતીલાયક વરસાદ પડતા ખેડૂતો ડાંગરનું રોપણ કરવામાં લાગી ગયા છે. તે પહેલા જમીન અનુકૂળ કરવા માટે ટ્રેક્ટર વડે જમીનને નરમ કરવા માટે કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારબાદ નરમ જમીનમાં ડાંગરનું ધરું રોપવામાં આવે છે. જ્યારે કેટલાક ખેડૂતો નર્સરીમાં જાતે જ ગરવો તૈયાર કરતા હોય છે, ત્યારે કે કેટલાક ખેડૂતો બીજા ખેડૂતો પાસેથી ખરીદી કરે છે. આમ ખરીફ પાકના વાવેતરની સિઝન પૂર્ણ થવાના હજુ બે મહિના બાકી છે, તે પહેલા રોપણ ડાંગર છ હજાર પાંચસો સાઠ હેક્ટર વિસ્તારમાં ફક્ત વીસ દિવસમાં કરી દેવામાં આવ્યું છે. જેમાં અંકલેશ્વરમાં ચાર હજાર પિસ્તાલીસ, હાંસોટમાં સત્તરસો પચીસ અને નેત્રંગ તાલુકામાં સાતસો નેવું હેક્ટર વિસ્તારમાં રોપણ ડાંગરનું વાવેતર કરવામાં આવ્યું છે. ભરૂચમાં મોટાભાગે મમરની વેરાયટી કરવામાં આવે છે. આમ વધુ વરસાદ ડાંગરના પાકને ઉપયોગી થશે. જોકે અંકલેશ્વર તાલુકાના કેટલાક ખેડૂતો ત્રણ વર્ષ પહેલા શેરડીનો પાક કરતા હતા, પરંતુ ડુક્કરના ત્રાસના કારણે લોકો હવે ડાંગરનો પાક કરવા તરફ વળી રહ્યા છે. શેરડીનો ઓછો ભાવ અને ડુક્કરના ત્રાસથી ડાંગર કરવા મજબૂર. સારો વરસાદ પડતા ખેતરમાં ડાંગરનું વાવેતર કરવામાં આવી રહ્યું છે. અમે પણ ત્રણ વર્ષ પહેલા શેરડીનો પાક લેતા હતા, પણ હવે શેરડીના ભાવ મળતો નથી અને ઉપરથી ડુક્કરના ત્રાસના કારણે હવે ડાંગરનો પાક કરવા સિવાય કોઈ ચારો રહ્યો નથી.